નવા વર્ષના પ્રારંભે સૂર્યની પ્રથમ કિરણ સાથે ગુજરાતે સૂર્ય નમસ્કાર થકી વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. આ વિશ્વ વિક્રમમાં porbandar જિલ્લો પણ સહભાગી બની આ ઐતિહાસિક ક્ષણનો સાક્ષી બન્યો છે. આજે નૂતન વર્ષના પ્રારંભે porbandar ચોપાટી ખાતે જિલ્લા કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો.
યોગ એ પ્રાચીન ભારતીય સંસ્કૃતિની દેન છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી નાગરિકોના આરોગ્ય અને સુખાકારી માટે યોગને વિશ્વ ફલક પર અંકિત કરવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નાગરિકોના નિરોગી જીવન માટે સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર અભિયાનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. નવા વર્ષના પ્રારંભે સૂર્યની પ્રથમ કિરણ સાથે ગુજરાતે સૂર્ય નમસ્કાર થકી વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. આ વિશ્વ વિક્રમમાં porbandar જિલ્લો પણ સહભાગી બની આ ઐતિહાસિક ક્ષણનો સાક્ષી બન્યો છે. આજે નૂતન વર્ષના પ્રારંભે એક જાન્યુઆરીના રોજ સમગ્ર રાજ્યમાં એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હુજુર પેલેસ પાછળ ચોપાટી ખાતે જિલ્લા કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં porbandar જિલ્લા સહિત અન્ય જિલ્લાઓ વર્ચ્યુઅલ માધ્યમ વડે રાજ્ય કક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. આ ઉપરાંત પોરબંદરના અન્ય આઇકોનિક સ્થળો ડોક્ટર we are Godhaniya college અને સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા.
इसके नए साल में फर्स्ट जनवरी को आज porbandar जिला के चौपाटी के मैदान पे बड़ी मात्रा में porbandar निवासियों ने सूर्य नमस्कार की स्पर्धा में भाग लिया और Guinness book of world record में हिस्सा लिया। पिछले एक मास में करीब एक सौ उनासी जगह पर और करीब पंद्रह हज़ार से ज़्यादा स्पर्धकों ने porbandar ज़िले में सूर्य नमस्कार की प्रतियोगिता में हिस्सा लिया। उसमें से तालुका कक्षा के विजेता, ग्राम्य कक्षा के विजेता और जिला कक्षा के विजेताओं को विविध पुरस्कार का बांटन भी किया गया। और जिला कक्षा के प्रतिस्पर्धियों में से जो एक दो तीन बॉयज़ और गर्ल्स में जो विजेता हुए हैं, उन लोगों ने आज सूर्य मंदिर मोढेरा में सामूहिक योग व्यवस्था में भी हिस्सा लिया। तो आज के ये सूर्य नमस्कार के योग में porbandar की जनता ने बड़ी मात्रा में उत्साह से हिस्सा लिया।
આ કાર્યક્રમમાં porbandar છાયા સંયુક્ત નગરપાલિકા પ્રમુખ ચેતનાબેન તિવારી, જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર એમ કે જોશી અને porbandar પ્રાંત અધિકારી સંદીપ જાદવ સહિતના અધિકારીઓ, યોગ કોચ, યોગ સાધકો તેમજ બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.